નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 18 માર્ચ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજુ પણ બાકી હોય તો ફટાફટ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને આ વિડીયો પસંદ આવે, તમને એવું લાગે કે આપણે ડેલી કરંટ અફેરના જે પણ વિડીયો બનાવીએ છીએ એમાંથી તમને બેનિફિટ થાય છે, તો તમે આ વિડીયોને અવશ્ય લાઇક કરજો અને તમારા મિત્રો જોડે આને શેર કરજો અને વોટ્સઅપના સ્ટેટસમાં મૂકી શકતા હોય તો વોટ્સઅપના સ્ટેટસમાં પણ મૂકજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો તમારા જેટલા પણ જવાબો સાચા પડ્યા છે તમારે કમેન્ટમાં લખવાનું છે કે ભાઈ 10માંથી 9 સાચા છે કે 10માંથી 8 સાચા છે, જે પણ હોય. અને આ 10 પ્રશ્નો છે એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપવાનું છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે એનએચપીસી ગુજરાતમાં કયા સ્થળે 200 મેગાવોટનો સોલર પાવર પ્રોજેક્ટ છે એ વિકસાવશે? તો જવાબ આવશે ગુજરાતમાં કચ્છમાં ખાવડા ખાતે. કઈ જગ્યાએ? ખાવડા ખાતે છે ને એ વિકસાવશે. તો NHPC limited, National Hydro Power Corporation Limited એ ગુજરાતના કચ્છ જિલ્લાના ખાવડા ખાતે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડના 1125 મેગાવોટના જે આરઆઈ પાર્ક છે એમાં 200 મેગાવોટની ક્ષમતાવાળો સોલર પાવર પ્રોજેક્ટ વિકસાવવા માટેની બીડ એણે જીતી લીધી છે. આ પ્રોજેક્ટ ચાલુ થયાના પ્રથમ વર્ષમાં લગભગ 473 મિલિયન યુનિટની વીજળીનું ઉત્પાદન થશે અને 25 વર્ષના સમયગાળામાં આ પ્રોજેક્ટમાંથી સંચિત ઉર્જાના લગભગ 10,850 મિલિયન યુનિટ થવાના છે. એનએચપીસી એ રૂપિયા 847 કરોડના કામચલાઉ વિકાસ ખર્ચે build own, own and operate ધોરણે પ્રોજેક્ટ વિકસાવવાનું છે.
ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા 2 માર્ચ 2024ના રોજ આ પ્રોજેક્ટ માટે ઈ રિવર્સ હરાજી હાથ ધરવામાં આવી હતી અને 14 તારીખે લેટર ઓફ ઇન્ટેન્ટની જારી કરવામાં આવ્યો હતો અને આ પ્રોજેક્ટમાં રૂપિયા 2.66 પ્રતિ યુનિટના ટેરિફ પર એને સુરક્ષિત કરવામાં આવ્યો છે અને 18 મહિનાના સમયગાળામાં તે પૂર્ણ થઈ જવાનો છે. National Hydro Power Corporation Limited, તમને ખબર છે એનટીપીસી છે ને, નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન, એ પણ ખાવડામાં 300 મેગાવોટ કરતાં વધારે, બરાબર છે, મેગાવોટનો સોલર પાવર પ્લાન્ટ પણ વિકસાવવાનું છે. એનએચપીસીની વાત આપણે કરી હતા, National Hydro Power Corporation Limited 1975માં એની સ્થાપના કરવામાં આવી હતી. એના જે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે એમનું નામ છે રાજકુમાર ચૌધરી. આપણા ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મિનિસ્ટર છે એમનું નામ રાજકુમાર, બરાબર છે, સિંઘ છે. તમારા માટે એક પ્રશ્ન, આ એનએચપીસીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખો. ભારતમાં દર વર્ષે ઓર્ડનન્સ ફેક્ટરી ડે ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 18મી માર્ચના રોજ, એટલે આજનો દિવસ છે ઓર્ડનન્સ ફેક્ટરી ડે. તો દર વર્ષે 18મી માર્ચે ઓર્ડનન્સ ફેક્ટરી ડે મનાવવામાં આવે છે. કોલકાતાના કોશીપુર ખાતે આવેલી ભારતની સૌથી જૂની ઓર્ડનન્સ ફેક્ટરી, એનું ઉત્પાદન છે ને 18મી માર્ચ 1802ના રોજ શરૂ થયું હતું. ઉત્પાદન ક્યારે શરૂ કર્યું? 18મી માર્ચ 1802. અને ઓર્ડનન્સ ફેક્ટરી બોર્ડ એ વિશ્વની 37મી સૌથી મોટી સંરક્ષણ ઉત્પાદક છે, સંરક્ષણના સાધનો ઉત્પાદક. એશિયામાં બીજી સૌથી મોટી અને ભારતમાં સૌથી મોટી છે. સમગ્ર ભારત દેશમાં પ્રદર્શનોમાં રાઇફલ્સ, બંદૂકો, તોપખાના, દારૂગોળો વગેરેને પ્રદર્શિત કરીને દિવસની ઉજવણી કરવામાં આવે છે. દિવસની ઉજવણી પરેડથી થાય છે ને પ્રદર્શનમાં વિવિધ પર્વતારોહણ અભિયાનોના ફોટોગ્રાફ્સ પણ પ્રદર્શિત કરવામાં આવે છે. ઓએફબીમાં 31 ઓર્ડનન્સ ફેક્ટરીઓ છે, 9 તાલીમ સંસ્થાઓ છે, 3 પ્રાદેશિક માર્કેટિંગ સેન્ટર્સ છે. સલામતીના 4 પ્રાદેશિક નિયંત્રકોનો સમાવેશ થાય છે જે દેશભરની અંદર ફેલાયેલા છે. ઓકે, હજુ પણ બીજો એક ઇમ્પોર્ટન્ટ ડે છે જે આજે મનાવવામાં આવે છે, જેને કહેવાય છે ગ્લોબલ રિસાયકલિંગ ડે. બરાબર, 7મા નંબરનો છે. દર વર્ષે 18મી માર્ચના રોજ મનાવવામાં આવે છે અને આ દિવસ રિસાયકલિંગની વિભાવના અને પ્રેક્ટિસને પ્રોત્સાહન આપે છે. દર વર્ષે પર્યાવરણવાદી અને કાર્યકરો દ્વારા આ હેતુને પ્રોત્સાહન આપવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અને આ વર્ષની આની થીમ છે રિસાયકલિંગ હીરોઝ. સૌપ્રથમ આ દિવસની ઉજવણી 2018માં કરવામાં આવી હતી. ચલો, એક પ્રશ્ન તમારા માટે કે પ્લાસ્ટિક બેગ ફ્રી દિવસ એ આપણે ક્યારે મનાવવામાં આવે છે? જો આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. અને જો હજુ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
મહારાષ્ટ્ર કેબિનેટે 8 રેલવે સ્ટેશનના નામ બદલવા અંગેના પ્રસ્તાવને મંજૂરી આપી છે. હવે મહારાષ્ટ્ર કેબિનેટે શું જાહેરાત કરી? એક તો અહમદનગર, જેનું નામ 18મી સદીના મરાઠા રાણી હતા અહલ્યાબાઈ હોલકર, એમના નામ પર અહલ્યાનગર રાખશે. આ ઉપરાંત 8 રેલવે સ્ટેશનના નામ પણ બદલવાની મંજૂરી આપી છે. એ 8 રેલવે સ્ટેશન કયા કયા છે? મરીન લાઇન્સનું મુંબાદેવી, કરી રોડનું લાલબાગ, મુંબઈ સેન્ટ્રલ નાના જગન્નાથ શંકર શેઠ, બરાબર છે. પછી Sandhurst Road Dongri station, King Circle Tirthankar Parshvanath station, Dockyard station Mazgaon station, Charni Road Girgaon, Cotton Green Kalachowki station. તો આ બધા નામ બદલવામાં આવશે. તમને ખબર છે આપણે ઔરંગાબાદનું નામ બદલીને શું કરવામાં આવ્યું હતું? છત્રપતિ સંભાજીનગર. તો ઉસ્માનાબાદનું નામ બદલીને શું કરવામાં આવ્યું? આ બધા મહારાષ્ટ્રની જ છે, મહારાષ્ટ્રના શહેરો છે. ઉસ્માનાબાદનું નવું નામ કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની જો મજા આવી હોય, તમને એવું લાગી રહ્યું હોય કે હું જે ડેઇલી કરંટ અફેર તમારી સમક્ષ લઈને આવું છું, સાથે સાથે જીકે, તો એ તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, તો મિત્રો એક વિડીયોને લાઇક તો આપો અને તમારા મિત્રો જોડે, જેટલા પણ મિત્રો છે, WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા એમાં શેર કરો. અને હજુ સુધી આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ નથી કરી તો વાસાની જુઓ છો, ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. બંને ચેનલને કરજો, Rajesh Bhaskar, Rajesh Bhaskar 2. હવે તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય બિલકુલ ફ્રીમાં, એ પણ દરરોજ, તો ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. તમને ત્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ પોલ્સ મળે, રમવા મળશે અને આ પોલ્સમાંથી પ્રશ્નો ઘણા બધા પૂછાયેલા છે પરીક્ષામાં. એક રાષ્ટ્ર એક ચૂંટણી માટે કોની આગેવાની હેઠળની ઉચ્ચ સ્તરીય સમિતિની સ્થાપના કરવામાં આવી હતી? તો જવાબ આવશે રામનાથ કોવિંદ, આપણા ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ, 14મા નંબરના રાષ્ટ્રપતિ, આ 15મા નંબરના રાષ્ટ્રપતિ અને આ અમિત શાહ. તો સપ્ટેમ્બર 2023ની વાત છે. લોકસભા, રાજ્યોની વિધાનસભા અને નગરપાલિકા અને પંચાયતો, આ બધાની ચૂંટણીને એકસાથે યોજવા માટે, એટલે કે એક રાષ્ટ્ર એક ચૂંટણી, એના માટે તપાસ કરવા અને ભલામણો કરવા માટે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની હેઠળની ઉચ્ચ સ્તરીય સમિતિની સ્થાપના કરવામાં આવી હતી. આ સમિતિએ રાષ્ટ્રપતિને એમનો રિપોર્ટ મોકલ્યો હતો. અહેવાલમાં 18,626 પાનાનો સમાવેશ થાય છે. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની હેઠળની ઉચ્ચ સ્તરીય સમિતિને દેશમાં એક સાથે ચૂંટણી યોજવા માટે બંધારણના છેલ્લા 5 અનુચ્છેદમાં સુધારો કરવાની ભલામણ કરી છે.
રાષ્ટ્રપતિ કોવિંદ પેનલને જણાવ્યા અનુસાર લોકસભાની એકસાથે ચૂંટણી, રાજ્યસભા, રાજ્યની વિધાનસભાની ચૂંટણીઓ એ પ્રથમ ચરણમાં, અહીંયા શું છે, પ્રથમ ચરણમાં થઈ શકે. બીજા ચરણમાં 100 દિવસની અંદર સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ એ યોજવામાં આવી શકે છે. અને ત્રિશંકુ ગૃહ, એમાં અવિશ્વાસનો પ્રસ્તાવ હોય એ કિસ્સામાં 5 વર્ષની બાકીની જે મુદત છે એના માટે નવી ચૂંટણીઓ યોજવામાં આવે છે. પ્રથમ એક સાથે ચૂંટણી માટે રાજ્યની તમામ વિધાનસભાઓનો કાર્યકાળ એ અનુગામી લોકસભાની ચૂંટણી સુધી સમાપ્ત થતા સમયગાળા માટે હોઈ શકે છે. બરાબર છે, લોકસભાની ચૂંટણી સમાપ્ત થાય ત્યાં સુધી. ચૂંટણી પંચ લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સંસ્થાઓની ચૂંટણી માટે રાજ્ય ચૂંટણી સત્તાવાળા સાથે પરામર્શ કરીને એક મતદાર યાદી અને મતદાર ઓળખ કાર્ડ એ તૈયાર કરશે. અને ચૂંટણી પંચથી યાદ આવ્યું, તમને ખ્યાલ હોય તો ભારતનું ચૂંટણી પંચની સ્થાપના 25 જાન્યુઆરી, એટલા માટે 25 જાન્યુઆરીને આપણે રાષ્ટ્રીય મતદાતા દિવસ કહીએ છીએ. સુકુમાર સેન પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર હતા. હાલમાં મુખ્ય ચૂંટણી કમિશનર 25મા નંબરના, જેમનું નામ રાજીવ કુમાર છે. આપણે ગઈકાલે ભણ્યા હતા કે નવા બે ચૂંટણી કમિશનર છે, એમની નિમણૂક કરવામાં આવી છે. એમનું નામ તમને આવડતું હોય તો કમેન્ટમાં લખીને જણાવો. તાજેતરમાં કોના દ્વારા યોગ મહોત્સવ 2024 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે આયુષ મંત્રાલય દ્વારા. તો આયુષ મંત્રાલય દ્વારા યોગ મહોત્સવ 2024નું આયોજન નવી દિલ્હીમાં જે વિજ્ઞાન ભવન છે ત્યાં કરવામાં આવ્યું, જ્યાં ઇન્ટરનેશનલ યોગ ડે 2024ના 100 દિવસના કાઉન્ટડાઉનની યાદમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તમને બધાને ખબર છે કે ઇન્ટરનેશનલ યોગ ડે એ 21 જૂનના રોજ મનાવવામાં આવે છે. 2024માં એની 10મી આવૃત્તિ છે અને પ્રથમ વખત એ 2015માં ઉજવવામાં આવ્યો હતો. હાલમાં આ જે કાર્યક્રમ યોજાયો એ કાર્યક્રમની થીમ હતી મહિલા સશક્તિકરણ માટે યોગ. ગયા વર્ષે 2023માં જે ઇન્ટરનેશનલ યોગ ડે મનાવ્યો હતો એની થીમ હતી કે યોગા ફોર વસુધૈવ કુટુંબકમ, અને એની ગુજરાતની રાજ્ય કક્ષાની ઉજવણી સુરતમાં થઈ હતી, જ્યાં એક Guinness Book of World Record યોજાયો. 1.5 લાખ કરતાં વધારે લોકો એકસાથે યોગ કર્યો. તો મને કહો, આપણા રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી ક્યાં થઈ હતી? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખીને જણાવો. આત્મનિર્ભર ભારત માટે વિજ્ઞાનનો એક દશક, ટેકનોલોજી પેનોરોમા, આ એક અહેવાલ છે. તો એનું અનાવરણ કોણે કર્યું છે? તો આપણા સાયન્સ અને ટેકનોલોજીના રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો ધરાવતા જે મંત્રી છે ડૉક્ટર જીતેન્દ્રસિંહ, એમણે, એ પણ નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે. આ report Foundation of Advancing Science and Technology એટલે કે ફાસ્ટ, બરાબર? એ ફાસ્ટ ઇન્ડિયાના સહયોગથી પ્રોફેસર અજયકુમાર સૂદ એના નેતૃત્વ હેઠળ ભારત સરકારના મુખ્ય વૈજ્ઞાનિક સલાહકારની ઓફિસ છે, એના દ્વારા ભારત સરકારને મંત્રાલયો, વિભાગો, એજન્સીઓના યોગદાન સાથે તૈયાર કરવામાં આવ્યો છે. અને એમાં છેલ્લા 10 વર્ષમાં, સોરી, છેલ્લા 10 દાયકામાં કહ્યું છે, એટલે કે 100 વર્ષ, છેલ્લા 10 દાયકામાં ભારતમાં સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે થયેલા વિકાસને દર્શાવ્યો છે. આ અહેવાલ માત્ર આપણા દેશની સિદ્ધિઓને પ્રકાશિત નથી કરતું, પરંતુ 2047 તરફના વિકાસ, ભારતના વિકાસના માર્ગને આકાર આપવામાં જે સાયન્સ ટેકનોલોજીની નિર્ણાયક ભૂમિકા છે એના પર ભાર મૂકે છે. સાયન્સ દિવસ ભારતમાં તમને ખબર છે 28મી ફેબ્રુઆરી. ટેકનોલોજી દિવસ ભારતમાં ખબર છે 11મી મે. મેથ્સ દિવસ છે એ 23મી, સોરી, 22મી ડિસેમ્બરે મનાવવામાં આવે છે અને એન્જિનિયર્સ ડે એ 15મી સપ્ટેમ્બરના રોજ. એટલે આપણે વાત થઈ ગઈ સ્ટેમની, STEM, science, technology, engineering અને મેથેમેટિક્સ. મોજ પડી હોય તો લાઈક તો કરો. હવે સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, તમે મને ફોલો કરી શકો છો. મારું ફેસબુક આઈડી છે એ છે RI Bhaskar, તો અહીંયા તમે મને જોઈન કરી શકો છો, આપણી આ ચેનલને ફોલો કરી શકો છો. અને ટેલિગ્રામ ચેનલ બધાને ખબર જ છે કે Rajesh Bhaskar, બધામાં તમે જોશો તો આ સિમ્બોલ, લોગો સેમ છે. અને હજુ સુધી તમારે જો લાઇક કરવાની બાકી હોય તો એક લાઇક તો આપી દો. તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય નૌસેનાના પ્રથમ સ્વતંત્ર હેડક્વાર્ટરની સ્થાપના ક્યાં કરવામાં આવી છે? તો જવાબ રહેશે નવી દિલ્હીમાં. કઈ જગ્યાએ? નવી દિલ્હીમાં. તો આપણા જે રક્ષામંત્રી છે શ્રી રાજનાથસિંહ, એમણે સત્તાવાર રીતે આપણી ભારતીય નૌસેનાના નવનિર્મિત મુખ્યાલય, જેનું નામ શું આપ્યું છે? નૌસેના ભવન, એનું ઉદ્ઘાટન કર્યું છે. નૌસેના ભવન ભારતીય નૌકાદળનું નવનિર્મિત મુખ્યાલય એ દિલ્હી કેન્ટ ખાતે સ્થિત છે અને આ સેનાનું પ્રથમ સ્વતંત્ર મુખ્યાલય છે. આની પહેલાં કેવું થતું હતું કે 13 અલગ અલગ સ્થળોથી સંચાલન કરવામાં આવતું હતું, જેમાં નૌસેનાના ભવન એકીકૃત અને હેતુ નિર્માણ સુવિધાઓ અહીંયા પૂરી પાડશે. નૌસેના ભવનની આર્કિટેક્ચરલ ડિઝાઇનની પસંદગી અખિલ ભારતીય સ્પર્ધા દ્વારા કરવામાં આવી હતી. તે બિલ્ડિંગની કાર્યક્ષમતા અને સૌંદર્યલક્ષી અપીલને સુનિશ્ચિત કરે છે. આ બિલ્ડિંગમાં 4 માળની 3 પાંખો છે. બિલ્ડિંગ સંકલિત વસવાટ ક્ષમતા આકારણી હેઠળ ગ્રીન રેટિંગ, બરાબર છે, ગ્રીન રેટિંગ આપણે 4 છે એ હાંસલ કર્યું છે. તે એક વ્યાપક 3 સ્તરની સુરક્ષા સિસ્ટમ પણ ધરાવે છે. ભારતીય નૌસેના એની વાત કરીએ તો એની સ્થાપના થઈ હતી 26મી જાન્યુઆરી 1950. તમારે કહેવાનું છે આપણે નૌસેના દિવસ ક્યારે મનાવીએ છીએ? નૌસેનાના ચીફને એડમિરલ કહેવાય, હાલમાં છે એડમિરલ આર હરિકુમાર અને નૌસેનાના વાઇસ ચીફ છે એમનું નામ દિનેશ ત્રિપાઠી છે. નૌસેનાનો મુદ્રાલેખ છે સમનો વરુણ, હે વરુણદેવ અમારા માટે શુભ થાવ, એ યાદ રાખજો.
National Breed Crop Facility DBT Speedy સીડ્સનું ઉદ્ઘાટન થયું છે. તો આપણા કેન્દ્રીય સાયન્સ અને ટેકનોલોજી મંત્રી છે ડૉક્ટર જીતેન્દ્ર સિંહ, જેઓને ઇમેજમાં જોઈ શકો છો. આગળ પણ આપણે એમના વિશે ભણ્યા. તો એમણે National Agri Food Biotechnology Institute નાબી મોહાલીમાં એના પ્રકારની પ્રથમ નેશનલ સ્પીડ બ્રીડિંગ ક્રોપ ફેસિલિટીનું ઉદ્ઘાટન કર્યું. ભારતની બાયો ઇકોનોમી છેલ્લા 10 વર્ષમાં 13 ગણી વધીને 2014માં 10 બિલિયન ડોલરથી 2024માં 130 બિલિયન ડોલર થઈ ગઈ છે. United Nations Food and Agriculture Organization, જેને FAO કહીએ છીએ, તો એ બાયો ઇકોનોમિક્સને જૈવિક સંસાધનોના ઉત્પાદન, ઉપયોગ અને સંરક્ષણ તરીકે વ્યાખ્યાયિત કરી શકાય છે. બરાબર છે? ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, તમારા માટે પ્રશ્ન, એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? કમેન્ટમાં લખો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મલેરિયા રોગ શરીરના કયા અંગને અસર કરે છે? તો બરોળને. શેની ખામીના કારણે મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ થાય છે? તો ઇન્સ્યુલિન. લાલ રક્તકણોનો સામાન્ય જીવનકાળ કેટલો હોય છે? 100થી 120 દિવસ. કયા વિટામિનની ખામી આંખને નુકસાન કરે છે? તો વિટામિન A four Ahmedabad. સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ ગુરુ છે, સૌથી નાનો કે તો બુધ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયું લોકનૃત્ય ગુજરાતનું નથી? તો બિહુ. બિહુ ક્યાંનું છે? બિહુ છે આસામનું. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એમણે પ્રસિદ્ધ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર ક્યારે કરવામાં આવ્યો એમના અંતર્ગત? તો 1951માં એમણે કર્યો. યહૂદી ધર્મના શ્રદ્ધાળુઓનું જે ધર્મસ્થાન, જેનું નામ, જેને કહેવાય છે સિનેગોગ, એ ગુજરાતના કયા સ્થળે આવેલ છે? ગુજરાતમાં અમદાવાદમાં છે. ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો દાહોદમાં. સ્વામિનારાયણ સંપ્રદાયના વિશ્વવંદનીય સંત પ્રમુખ સ્વામી મહારાજ એ તાજેતરમાં, એટલે એ વખતે જ્યારે બ્રહ્મલીન થયા હતા, એ સ્થળનું નામ શું હતું? તો સાળંગપુર. શું આવશે? સાળંગપુર. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોનો જવાબ. પહેલો પ્રશ્ન, દેશના પ્રથમ કમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબનું ખાતમુહૂર્ત ક્યાં કરવામાં આવ્યું? તો ધોલેરા ખાતે. સેકન્ડ પ્રશ્ન, 2024ની રણજી ટ્રોફીનું ટાઇટલ કોણે જીત્યું? તો મુંબઈએ જીત્યું છે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, એનએચપીસી એટલે નેશનલ હાઇડ્રો પાવર કોર્પોરેશન લિમિટેડનું હેડક્વાર્ટર એ ક્યાં આવેલું છે? હરિયાણાના ફરીદાબાદમાં. હરિયાણાના ફરીદાબાદમાં. સેકન્ડ પ્રશ્ન, પ્લાસ્ટિક બેગ ફ્રી દિવસ, વર્લ્ડ પ્લાસ્ટિક બેગ ફ્રી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 3 જુલાઈ.
ત્રીજો પ્રશ્ન, ઉસ્માનાબાદનું નવું નામ ધારાશિવ. ચોથો પ્રશ્ન, રિસન્ટલી બે નવા ચૂંટણી કમિશનરની નિમણૂક થઈ, એમાં પ્રથમ જ્ઞાનેશ કુમાર. પ્રથમ કોણ છે? જ્ઞાનેશ કુમાર. બીજા કોણ છે? તો સુખવિંદર સિંઘ સંધુ. તમને ખબર છે ને, ભારતના અમેરિકામાં જે રાજદૂત છે એમનું નામ તરણજીતસિંહ સંધુ છે. આ સુખવિંદર સિંહ સંધુ. ચલો, ત્યારબાદ આ પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? ઇન્ટરનેશનલ યોગ ડે 2023ની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી મધ્યપ્રદેશના જબલપુરમાં થઈ, કોની અધ્યક્ષસ્થાને? તો આપણા વાઇસ પ્રેસિડેન્ટ શ્રી જગદીપ ધનખડ. નૌસેના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 4 ડિસેમ્બરના રોજ. 4 ડિસેમ્બર છે એને વિશ્વ ચિત્તા દિવસ પણ કહેવાય છે, એટલે બે દિવસ એક સાથે આવ્યા. સાતમો પ્રશ્ન, ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? ઇટાલીના રોમમાં આવેલું છે. બરાબર છે, આ યાદ રાખજો. અને ભણવાની મજા આવી હોય તો મિત્રો, એક લાઇક આપો, તમારા મિત્રો જોડે આને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો ફટાફટ નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે રાજકોટમાં સાગર પરિક્રમા નામના પુસ્તકનું વિમોચન કર્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને ભારતના નવા ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? આ તો મેં અત્યારે જ જવાબ આપ્યો, તો આશા રાખું છું બંને પ્રશ્નો એકદમ ઇઝી છે. આનો જવાબ તો તમે આપશો જ, સાથે સાથે આનો પણ આપશો. બરાબર છે? હું ચેક કરીશ કે કેટલા મિત્રો જવાબ આપી રહ્યા છે. તમે કમેન્ટમાં આન્સર આપી નથી રહ્યા, ના તો તમે પેલા 10 જીકેના પ્રશ્નો પૂછું જેના આન્સર આપી રહ્યા છો. અને મેં ઘણીવાર કહ્યું છે કે બંધ કરી દઈએ, પરંતુ હું એન can પ્રકારે એને ચલાવતો હતો, પરંતુ હવે વિચારવું જ પડશે. તમારા માટે જ લાવ્યો છું મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે સ્ટોપ કરીશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, એમાં શરમ ના રાખો. તમારા મિત્રો જોડે શેર કરો, જરાય શરમ નહીં. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.